નડીઆદમાં સિરપ કાંડના આરોપી યોગી સિંધીના ઘરે થયેલ ચોરીના કેસમાં પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે. નડીઆદમાં 1 કરોડની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો. CCTV અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી 4 આરોપીઓની ધરપકડ કરાઈ છે. આરોપીઓ પાસેથી 23.35 લાખનો મુદ્દામાલ રિકવર કરાયો છે.
Nadiad ટાઉનમાં જે પ્રભુકૃપા સોસાયટી છે ત્યાં ગઈ 15 તારીખે મોટી ઘરફોડ ચોરીની ઘટના બનેલી અને ફરિયાદીએ ફરિયાદ આપતા જે તમામ વિગત છે એની અંદર આશરે 60 તોલા જેટલું સોનું, 600 ગ્રામ જેટલું ચાંદી અને 80 લાખ રૂપિયા જેટલી રોકડ રકમની ચોરી થયેલી અને તાત્કાલિક ગુનો દાખલ કરી ખૂબ મોટી ચોરીની ઘટના હોવાથી જિલ્લા પોલીસ સક્રિય થયેલી, એલસીબી, એસઓજી, લોકલ પોલીસ તમામ અલગ અલગ ટીમો બનાવી અને મહેનત કરવામાં આવેલી. અને આ બાબતે આટલા દિવસથી ડિટેલમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી મહેનત કરી રહ્યા હતા. એ દરમિયાન એલસીબીને બાતમી મળેલી ચોર બાબતે અને મુદ્દામાલ બાબતે, તો જે ચોર છે એ લોકોને પકડી અને ઇન્ટ્રોગેશન કરતા અત્યાર સુધીમાં 4 લોકોની ધરપકડ કરવામાં આવેલી છે અને આશરે 60 તોલા જેટલું સોનું, 600 ગ્રામ જેટલું ચાંદી અને 23,35,000 જેટલા રોકડ અને એ સિવાય અન્ય ડોક્યુમેન્ટ જે અગત્યના દસ્તાવેજ છે એની પણ ચોરી થયેલી એ આ ગુનેગારો પાસેથી કબજે કરવામાં આવેલ છે. જો ગુનેગારોની વિગત જણાવું તો એ લોકો આણંદ જિલ્લાના ઓડ ગામના છે અને જે અમુક ટીપર છે એ અહીંના છે. ગુનેગારોમાં નવઘણ પુંજા તળપદા કે જેણે ભૂતકાળમાં ઘણી બધી ચોરીઓ કરેલી છે, આશરે 25 કરતાં વધારે ગુના એની વિરુદ્ધમાં નોંધાયેલા છે અને અલગ અલગ રાજ્યોમાં પણ એને ચોરી કરેલી છે. બીજા આરોપીમાં વિષ્ણુભાઈ મફતભાઈ તળપદા, એ લોકો પણ આણંદ જિલ્લાના છે. સમીરભાઈ મોઘાભાઈ તળપદા જે રિક્ષા ચાલક છે અને ચોરી કરવા માટે પોતાની રિક્ષા લઈને આવેલા અને જે મુખ્ય જે ચોરની ઘટના અંજામ આપનાર છે એને મદદ કરેલી. અને રમેશભાઈ પોપટભાઈ ડોડિયા એ જે છે એ એમની વિરુદ્ધમાં પણ એક ગુનો અગાઉ નોંધાયેલો છે પ્રોહિબિશનને લગતો અને એ જે છે એ મુખ્ય આરોપીઓને ટીપ આપનાર છે. તો આ રીતના અત્યાર સુધીમાં 4 આરોપી પકડ્યા છે. અન્ય એક મુખ્ય આરોપી પકડવાનો બાકી છે, એટલે એ આરોપી પકડ્યાથી અન્ય મુદ્દામાલ પણ રિકવર થશે.
સાહેબ, આ ગુનાને અંજામ કઈ રીતના આપ્યો હતો? આખું જે પ્લાનિંગ કઈ રીતના કરવામાં આવ્યું?
જે રમેશભાઈ પોપટભાઈ ડોડિયા છે એ અહીંના નડિયાદમાં જ રહે છે અને એમને વાતો વાતથી એવું જાણવા મળેલું કે જે યોગેશ સિંધી છે એનું પ્રભુકૃપા સોસાયટીમાં મકાન છે, એને એક હોટલ છે ને એમાંથી એને ખૂબ સારી એવી આવક આવે છે અને એ સિવાય કરિયાણાની એક દુકાન છે એ પણ ખૂબ સારી ચાલે છે. એટલે એને એના મનમાં એવું હતું કે આ વ્યક્તિ જે છે એ વ્યક્તિના ઘરમાં વધારે માલ મિલકત છે અને એ માટે પછી એણે આજે નવઘણ પુંજાના ભાઈ વિષ્ણુ પુંજા છે એ એના કોન્ટેક્ટમાં હતા, એટલે એમને એને ટીપ આપી કે મારા જ વિસ્તારની અંદર આ એક મકાન છે અને રોડથી નજીક છે, જો તમે લોકો આવો તો હું તમને બતાવું. અને એ લોકોના ઘરમાં લગ્ન પ્રસંગ ચાલે છે, 2 દિવસથી એ લોકો લગ્ન પ્રસંગમાં જાય છે અને લગ્ન પ્રસંગમાં જ્યાં જાય છે ત્યાં હું વોચ રાખીશ, એટલે તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે અને જો કોઈ પણ પ્રકારની મુવમેન્ટ હશે તો તરત હું તમને જાણ કરીશ. એ પ્રકારની એને મુખ્ય આરોપીને વાત કરેલી અને મુખ્ય આરોપી જે છે એ વિષ્ણુ પુંજા, નવઘણ પુંજા અને એના ગામના જ બીજા એક વિષ્ણુભાઈ તળપદા, એ ત્રણેય લોકો આ સમીર તળપદા જે છે એની રિક્ષા લઈ અને તે દિવસે રાત્રે આવેલા અને આશરે 1:30થી 2:30ની અંદર 1 કલાકની અંદર આ ચોરીની ઘટનાને અંજામ આપેલો.
સાહેબ, આ નવઘણ પૂજા જે છે એની ઘણી બધી ચોરીઓને કરેલું છે, શું પોલીસ રેકોર્ડમાં છે?
પોલીસ રેકોર્ડમાં એની વિરુદ્ધમાં અત્યાર સુધીના અમે જે કંઈ ગુના સર્ચ કર્યા છે અન્ય રાજ્યોના અહીંના, તો આશરે 25 જેટલા મોટી ઘરફોડ ચોરીના ગુના છે અને એ આણંદના ઓડ ખાતે રહે છે અને એમની જે ઇલીગલ એક્ટિવિટી છે એ બાબતમાં આણંદ જિલ્લા પોલીસને પણ ધ્યાનમાં છે અને એ બાબતે અમે આણંદ એસપી સાહેબ જોડે પણ ચર્ચા કરેલી છે. એમની વિરુદ્ધમાં અન્ય પણ કાયદાકીય પગલાં લઈ શકાય તો એ મુજબના ચોક્કસ ટૂંકા ભવિષ્યની અંદર લેવાશે.
સાહેબ, આ જે નવઘણ જે છે અહીંયા આગળનો, જેમાં જે રીતના ગૃહમંત્રીએ વાત કરી હતી 100 કલાકમાં જે નામ જાહેર કરવાના, શું એ યાદીમાં નવઘણનું નામ હતું ખરું?
આણંદ જિલ્લા વિસ્તારમાં ઓડ ગામમાં રહે છે, પરંતુ એમના સિનિયર અધિકારી આ બાબતે સુપેરે પરિચિત છે અને એમની વિરુદ્ધમાં કડકમાં કડક પગલાં લેવા માટે એ લોકો દ્રઢતાથી આગળ વધી રહ્યા છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.